વડોદરા જિલ્લાના કરજણ નગરપાલિકાની ચૂંટણી અને જિલ્લાની કેટલીક ખાલી પડેલી બેઠકો પરની પેટા ચૂંટણી સંપન્ન થતા કરજણ નગરપાલિકામાં જીતનો શ્રેય કોઈ બીજા લઈ ગયા હોવાનો ઘાટ સર્જાતા જિલ્લાના હોદ્દેદારો ભોઠા પડ્યા હતા. ગતરોજ ચૂંટણીના પરિણામ આવ્યા બાદ કરજણમાં ઉજવણીનો માહોલ હતો. અઘોષિત એટલે કે મૌખિક સૂચનાથી પ્રભારી તરીકે જવાબદારી સંભાળતા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહની ભરપૂર વાહવાહી થઈ હતી, જ્યાં તેઓની કુશળ રણનીતિના કારણે કરજણ નગરપાલિકામાં ભાજપને જીત મળી છે તેવી છાપ છોડવાના પ્રયત્નો પણ કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ઉજવણી વચ્ચે જિલ્લા ભાજપના હોદ્દેદારો પોતાનું યજમાન પદ છોડીને મહેમાન બની જતા જીતના શ્રેયનો કળશ આપોઆપ ડોક્ટર વિજય શાહના ખોળે પહોંચી ગયો હતો. ચૂંટણીના પરિણામ બાદ ઉજવણી જે તે જિલ્લા કે શહેર કાર્યાલય ખાતે થતી હોય છે. કરજણ નગરપાલિકાના પરિણામ બાદ જીતની ઉજવણી જિલ્લા કાર્યાલય પર થવી જોઈએ, તેને બદલે સૌપ્રથમ શહેર કાર્યાલય ખાતે કરવામાં આવી, જ્યાં યજમાન જિલ્લાના આગેવાનો મહેમાન બનીને પહોંચ્યા. શહેર ભાજપના કાર્યકરો કરજણમાં ચૂંટણી પ્રચાર માટે પહોંચ્યા હતા, જેઓએ જીતનો સંપૂર્ણ શ્રેય શહેર ભાજપ અધ્યક્ષને આપવાનો પ્રયત્ન કર્યો હતો અને તેઓ મહદઅંશે સફળ થઈ ગયા. જિલ્લા ભાજપ દ્વારા કરજણ તેમજ જિલ્લાની અન્ય બેઠક પર જીતેલા ઉમેદવારોનું સન્માન સાથે ફટાકડા ફોડી મોઢું મીઠું કરાવીને ઉજવણીના કાર્યક્રમનું આયોજન બપોરે 1:30 કલાકે રાખ્યું હતું. કાર્યક્રમના એક કલાક બાદ પણ જીતેલા 19 પૈકી ગણ્યા ગાંઠ્યા ઉમેદવારો જ જિલ્લા કાર્યાલય પર પહોંચ્યા હતા. જિલ્લા ભાજપ અધ્યક્ષના હોમ પીચ પર તેઓની સૂચનાનો અમલ નહીં થતાં જિલ્લાના મહામંત્રીઓ ભારે લાલગુમ થયા હતા અને પ્રદેશ સુધી ફરિયાદ કરવાની ચર્ચાએ જોર પકડ્યું હતું.
કરજણ નગરપાલિકા અને સાથે સાથે પાદરા નગરપાલિકા, સાવલી નગરપાલિકા, શિનોર તાલુકા પંચાયત અને વડોદરા તાલુકા પંચાયતના જે બાય ઇલેક્શન હતા અને કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી હતી, આ બધામાં જે રીતે જનતાએ ભારતીય જનતા પાર્ટીને મત આપીને જીતાડ્યા છે, ત્યારે પહેલાં તો તમામ જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ અને અમારા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે રીતે ગુજરાતનો વિકાસ કર્યો છે, એ વિકાસને જોઈને તમામ જનતાએ મત આપ્યા છે અને જે જનતાએ આશા રાખી છે કે હજુ પણ વધુને વધુ વિકાસ થાય, એ અમારે કરજણની જે જનતાએ જે કંઈક વિચાર્યું છે એ બધું જ કામ અમારે આવનાર નવી બોડી દ્વારા ટૂંક સમયમાં બધી શરૂઆત કરવામાં આવશે. કારણ કે છેલ્લા 2 વર્ષથી કરજણ નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન હતું અને ઘણા બધા કામો મંજૂર થયેલા પેન્ડિંગ પણ હતા, પરંતુ હવે જ્યારે સામાન્ય ચૂંટણીમાં સ્પષ્ટ બહુમતી મળી છે, ત્યારે હવે બધા જ કામો શરૂઆત કરીને વહેલામાં વહેલા પૂરા થાય અને નગરજનોનું જે કંઈક આશાઓ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે છે એ બધા જ કામો પૂરા કરવાના અમે સરકારમાં રજૂઆત કરીશું. વિશ્વાસઘાત પાર્ટી સાથે જેને કર્યો છે એને અમે પાર્ટીમાં ક્યારેય જોડવાના નથી અને ગઈકાલે જ અમે મોવડી મંડળ સાથે પણ વાત થઈ ગઈ છે કે આ લોકોને ક્યારેય હવે ભાજપમાં અમે લઈએ નહીં.
કાચું કપાયું છે કોઈક જગ્યાએ, ત્યાં હવે કેવી રીતે?
કોઈ જગ્યાએ કાચું કપાયું નથી. જે રીતે એ લોકોએ આમ દામ સામ દંડ ભેદ નીતિ જે નીતિ અપનાવી છે એ નીતિને કારણે ક્યાંક અમારે ત્યાં નુકસાન થયું છે, પણ આવનાર સમયની અંદર એ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને એક ઓફિસ નાની ખોલીને લોકોનો વિશ્વાસ કેળવવાનો પ્રયત્ન કરીશું અને ફરીની ચૂંટણીમાં 100% ભારતીય જનતા પાર્ટી જીતે એવા પ્રયત્ન કરીશું.